હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને જો તમે અમારી Ncclasses ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, બનાસકાંઠા વિકાસ સંકુલ પ્રથમ વાર્ષિક પરીક્ષા સંપૂર્ણ મિત્રો સોલ્યુશન. તો મિત્રો, આપણે ધોરણ 9 વિભાગે શરૂઆત કરીએ. ગોપાલ બાપા, તો એની અંદર મનુભાઈ પંચોળી. નંબર 2, ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ, એની અંદર વિનોબા ભાવે. અમૃત કાકી લોકોને દવાખાના અંગે શેની ઉપમા આપતા હતા? તો પાંજરાપોળની. વિશ્વના શ્રેષ્ઠ આંબા આપનાર પરમેશ્વરને આપણે શું આભાર થઈને અર્પણ કરીએ છીએ? તો ગોટલા. ચોરી અને પ્રાયશ્ચિત પાઠનો સાહિત્ય પ્રકાર, તો આત્મકથાખંડ આવશે. લોહીની સગાઈ પાઠના લેખકનું નામ ઈશ્વર પેટલીકર આવશે. આગળ મિત્રો, લોહીની સગાઈ ઈશ્વર પેટલીકર. અમેરિકાના ખેલાડીઓ લેખકને કઈ ચેલેન્જ કરી હતી? તો એ ચેપ્ટર 10નો પ્રશ્ન છે. પ્રાચીન સમયના કોઈ ઋષિ આજે આવે તો શું કહે છે? તો ચેપ્ટર 12માં મિત્રો મોટો પ્રશ્ન થોડો છે. પાઠના આધારે ગાંધીજીના ગુણો ચેપ્ટર 2. અમૃત કાકીનું સમગ્ર માતૃત્વ મંગુ ઉપર અભિષેક કરતું, એ ચેપ્ટર 6ની અંદર છે, મોટો પ્રશ્ન હતો. હવે મિત્રો, વિભાગ બીની અંદર વાત કરીએ. પછી શામળિયોજી બોલ્યા, તો એની અંદર આખ્યાનખંડ આવશે. પુત્રવધુનું સ્વાગત, તો એની અંદર ગીત આવશે. સાંજ સમયે શામળિયો વહાલો ક્યાંથી આવે છે? તો વૃંદાવનથી આવે છે. કવિ પુત્ર વધુને કોની સાથે સરખાવે છે? તો લક્ષ્મીજી. મિત્રો, સાંજ સમયે શામળિયો વૃંદાવનથી આવે, બરાબર. ચેપ્ટર 1 કાવ્યનો આપણો કવિતા છે, પૂર્ણ કરવાની હતી. પછી સાંદીપની ઋષિની ચિંતા તમારા શબ્દોમાં તમારે કરવાની છે, ચેપ્ટર 3. મરજીવાને પ્રિયજનો કઈ શિખામણ આપે છે? તો એ પણ એમને પાછા વળવા માટેની શિખામણ આપતા હોય છે. ગુજરીના ગૃહકુંજે ચેપ્ટર 5. કામ કરે જીતે ચેપ્ટર 7. હવે જોડણી તમારે હતી, તો એમાં ચિઠ્ઠી આવશે મિત્રો. મરજીયા તો મરજી આવી રીતે આવશે, લખેલું છે, જો નીચે અંડરલાઇન કરેલી છે. શું વત્તા આગત, તો સ્વાગત. નંબર 18, સંધિ છૂટી પાડવાની હતી, તો રત્ન વત્તા આકાર. વાવટ તો સમાચાર. વ્યક્તિવાચક સંજ્ઞા તો કૃષ્ણા. પછી મિત્રો, સમાનાર્થી બરાબર તો ભાઈ આવશે. ગુલાબ તો ગુલાબી. પછી મિત્રો, આગળ વાત કરી છે, બરાબર, કે આપણે રૂઢિપ્રયોગનો અર્થ પ્રેમથી પેટવું, હૃદય સાથે ચાંબવું એટલે કે પ્રેમથી પેટવું. મૂડી નાખતા પહેલાં 100 ગણને ગાલીએ છીએ, કયો આવશે? સંખ્યાવાચક આવશે મિત્રો.
જીવના જોખમે દરિયામાંથી મોતી કાઢનાર તો મરજીવિયા હતા. નીચેના વાક્યમાંથી સર્વનામ શોધો તો દર્શક વાચક. અપૂજ, તો મિત્રો અપૂજ આ આવશે. નંબર 28, પુરુષાર્થ વિના પારમ પાંગલું છે. અને બીજું પણ સુવિચાર આપણને આપેલો હતો, અર્થ વિસ્તાર જે કહેવાય. પણ ફકરા ઉપરથી જે જવાબ હતા તો જીવન વ્યવહાર ચલાવવા માટે શારીરિક મહેનત કરવી પડે છે, બરાબર? શા માટે શારીરિક મહેનત કરવી પડે છે? આપણે મહેનતના કામને શું કહીને ઉતારી પાડ્યું છે? તો કુલીનું કામ, મજૂરનું કામ, હલકું કામ એમ કહીને ઉતારી પાડ્યું છે. અને મિત્રો એના પછી તમારે હતો વર્ષા ઋતુ નિબંધ. તો મિત્રો અમને ખુશી છે કે તમારું પ્રશ્નપત્ર એકદમ બહુ સરળ હતું, કહેવાય કે એકદમ ઇઝી હતું, 50માંથી 50 એવું પ્રશ્નપત્ર હતું. તો મિત્રો ખાસ કરીને આપણી ચેનલની અંદર વિદ્યાર્થી મિત્રો નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.